બુદ્ધ પૂર્ણિમાના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના ગૃહે ગાયત્રી યજ્ઞ અભિયાન અંતર્ગત સમર્થ એવં શક્તિશાળી રાષ્ટ્ર હેતુ તેમજ મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ હેતુ ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી મંત્રોચ્ચારો દ્વારા સૌને સદબુદ્ધિ, ઉજ્જવળ ભવિષ્ય, નિરામય જીવનની પ્રાપ્તિ થાય તે ઉદ્દેશથી મનોદિવ્યાંગ બાળકોમાં કૌશલ્યવર્ધન તથા સ્વસ્થ શરીરની પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરી હતી. Mit Child Development and Education Trust senior citizen હોમના સ્થાપના દિવસ અને વડીલોને નિરામય જીવનની પ્રાપ્તિ હેતુ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો. લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલના સહયોગથી તથા મણિબેન સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે દર્દીઓના સ્વાસ્થ્ય આરોગ્યપ્રદ પ્રાપ્ત થાય તે માટે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.